ઠેલો લઈને હાહરે ઉપડ્યા, હાહરે ઉપડ્યા.
ચલો.
તમારું તો હાહર્યું જ ન થાય એટલે હાહરે જ કહેવાય.
હા હા
એટલે શિવાની જો તાર પપ્પા ઠેલો લઈને હાહરે ઉપડ્યા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફર્સ્ટ ક્લાસ નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણા પિયર. એટલે આપણે જો આજ તો બહુ હરખમાં છીએ ને આપણે જો સરસ મજાના તૈયાર હોતા થઈ ગયા છીએ. શિવાની અને શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ ગયા છીએ. નહીં થઈ ગયા છે ને તૈયાર?
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે જવાનું છે શિવાનીના મામાના ઘરે.
શિવાનીના મામાના ઘરે. અને શિવાની બેનને આજ નવા કપડાં પહેરાવ્યા છે અને તૈયાર કરી દીધી છે.
નવા નવા કપડાં પહેર્યા છે, તૈયાર થઈ ગયા.
સાંડલો સાંડલો આપણે કાયમ નહીં કરતા, પણ આજે શિવાનીને સાંડલો હતો કરી દીધો કંકુનો.
હે શિવાની, જાવ છે ને મામાના ઘરે?
નહીં
નથી જવું? આમ આમ કઈ નથી જવું ને?
હા, બાડ ગયા દુના નથી ગયા, આવડી મોટી થઈ ગઈ તું તો નથી ના આવ્યા એને ના જશે એટલે કે શિવાની આવડી મોટી થઈ ગઈ એમ કે છે.
બે મહિના થઈ ગયા. હા, બે મહિના થઈ ગયા દીકા.
બધા જ ન આયા હોય અહીંયા.
શિવાની તો હવે એના મામાની ઓળખતા બંધ થઈ ગયા. હા,
હા, લગનમાં જાય ને મારા માસીને ઘરે, મારે નનકો મારા ભાઈ ઓળખ્યો નહીં કે આ કોનું છોકરું છે કે,
પછી ઓળખી ગયો તો ગયા ઘા તેલ લીધી કા.
પણ એને માર પાસે નથી શિવાની, વિશાલે તેડી હતી મારા કાકાના છોકરા, એટલે એને એમ થાય કે વિશાલે કોની છોકરીને તેડી છે.
અને ત્રણ ચાર મહિના રોકાવાનું હોય એમ તો ઠેલા બેલા ભરી લીધા બધા
ટેલો તૈયાર છે, છોકરા વાળા જોયું નહીં બા.
છોકરા વાળા જોયું તોય બા ઠેલા ભરી લે. બે ત્રણ મહિના થાતું હોય ને.
ક્યારેક વધારે એક બે દી રોકાવાનું થઈ ગયું હોય તો નહીં શિવાની.
હે, એક બે દિન વાર રાખવાની
હા તો તો હવે કેમ ધીમા ધીમા હાલતા થઈ જશે દીકા? હે ના ના, મોડું નથી કરવું હવે.
ના ભાઈ, આપણે નહીં રાખીએ કા.
કાલ કેટલી લપ કરીને ત્યારે આજ માન માની ગયા છે કે નહીં હાલો તો એવી. એટલે આપણે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. કાલ બહુ કીધું નહીં, આખો દીમાં દીમાં હંભાર હંભાર જ કર્યું, પીપળિયા જવાનું છે, પીપળિયા જવાનું છે. તો ફાઇનલી હવે આજે જવાનું થઈ ગયું છે. તો હવે આપણે ધીમે ધીમે હાલતા પણ થઈ જઈશું. ઠેલો લઈને હાહરે ઉપડ્યા, હાહરે ઉપડ્યા.
ચલો.
તમારું તો હાહર્યું જ ન થાય એટલે હાહરે જ કહેવાય.
હા હા હા.
એટલે શિવાની જો તાર પપ્પા ઠેલો લઈને હાહરે ઉપડ્યા, હારે જવાનું હારે.
કેમ બાંધ્યું અહીંયા?
તો તમારો પ્રશ્ન છે કેમ બાંધશો? ઓલી હું નખવો કેતા દોવી કે હવે તો ઠેલો હાથમાં નો રે શિવાની હોય એટલે.
આ બહુ મોટો થઈ ગયો, કેમ બાંધ્યું? અને આપણે બાંધેલો ક્યારે
આ ઠેલાને મને નહીં ખબર છે બાંધો કે ન બાંધો.
કેમ આને રાખી?
પેલા ગયા આટો ત્યારે તો પાછો ફોર વ્હીલ લઈને તેડવા આવ્યા હતા ને, ટુ વ્હીલ લઈને તો ગયા નથી હજી એક વાર આટો. પેલી વાર જઈશું ટુ વ્હીલ લઈને આટો.
કાંઈક રૂમાલ રૂમાલ કાંઈક રૂમાલ રૂમાલ લેતી, બીજું શું છે?
હા, એમ કરીને બાંધો કાકા.
અચ્છા,
ઈ ઓલું મોટું હરવું નથી આવતું.
આ આને હર આવું.
હા
હા,
હા, ઈ બાંધી જવો તો ઈ બંધાઈ જાય તોય હાલે કે નહીં,
તોય હાલ છે, હાલ છે એવું લાગે છે.
નકર કાક લેતા આવી બીજું હું રૂમાલ બુમાલ પછી એનાથી બાંધી દે.
આમ થઈ જાય કા?
ઠેલા બેલા બાંધવા તો એક હુંક નાખી દો તો કેવું સારું.
થઈ જાય.
મંદા જાય ને તો બાંધી દો. હાલો હવે નહીં બાંધો.
બાના નહીં મજા આવે. હજી એના ફૂઈ આવશે નિશાળે ભણીને ત્યારે નહીં કે શિવાની ક્યારે વહી ગઈ,
એ અંકિતા બેન આવશે ને કાંટ લે ઈ દોડીને શિવાની પાસે જ આવશે, કારણ કે શિવાની ક્યાં ગઈ બાની એમ કે છે.
એને એને ખબર નથી.
શિવાની એને ખબર નથી, શિવાની
એને તો ખબર નથી.
હે શિવાની, હે દીકો, તું મારું દીકલું મામા ઘરે જાય.
ઘરે નહીં ભાડે ને એટલે ફરજે જશે એને એમ કે ન્યા હશે.
મામાન ઘરે જાય.
બા ગાડીમાં બિહાર દે, બા ગાડીમાં બિહારવા આવ્યા હો દીકા, ગાડીમાં બેસવાનું છે ને. હાલો હાલો
જાઓ મામાને રામ રામ કહીજો.
હાલો તો એવું બેહો, શું વારશે
હવે આ ઓઢાડવાનું કાક. બા બા તમે તેલ લો તો પેલા. હવે અત્યારે ક્યારેક ક્યારેક કોઈ ન હોય ને ત્યારે આવડી જાય, હોય ત્યારે ન આવડે.
તને તો જે તેડીને બેસતાય નહીં આવડે.
હું છે ને બા
આ કોક હોય ને બા કે ગમે કોક વાડીમાં હાજર હોય ને તો કે તમે શિવાની આપો તો ખોળામાં, હું પેલા બે જાઉં અને પછી આપણે નકર નો બેસે એમને.
હવે તમે ગાડી હરખી ચાલ રાખો, હું બે જાઉં.
અરે હરખી ચાલેલું છે.
પછી બા મને શિવાની ને મસ્ત તેડાઈ દે એટલે હું પેલા હાડીને એવું બધું હરખું કરવાળું નહીં.
હાલો રૂમાલ પેલો.
શિવાની કેમ આમ રાખું રૂમાલ? યા બેન ઘડીક તો ઊભા રહેશે, બહુ તોફાની થઈ જાય.
હમ એને હુર આવવાની નહીં હો બા ડાયરી.
હે નહીં હોય.
હા
પેલા મોઢા દો. ના ના એ નથી હુતી.
એ હુશે નહીં, ઊભી જ રહે.
હે દીકો, એવો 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 થાય છે.
પછી ધીમે ધીમે હુરાવાની એમ, પછી નીંદર જેમ આવતી જાય ને પછી એમ હુરાવાની.
એવા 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 થાય. હવ
આમ રૂમાલ શેળો રાખજો.
રૂમાલનો શેડો રાખજો હરખો, હરખી બે જાજે.
આ રૂમાલ આ લ્યો બેહાઈ ગયો એ શિવાની.
બેહાઈ ગયો હરખો.
લ્યો ઘડીક તો એને ઊભી રાખશું પછી હુરાઈ દઈશું. હાલો હવે હાલતા થઈ જવી.
હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ અને વશમાં ક્યાંય શૂટ નહીં કરવી, કેમ કે આપણે ઘણી વાર ક્યારેક ક્યારેક કરવી ને તો તમારા બધાને કોમેન્ટ હોય કે અમિતભાઈ ઠેઠ ફૂગીને શૂટ કરજો, તો આજકાલે આપણે એમ જ કરશું તો વશમાં કદાચ કાસકોલિયા હોલ કરવાનો થાય તો ભલે, નકર સીધા આપણે પીપળિયા જઈને જ મળીશું. તો હવે કાસકોલિયા આપણે પૂગી ગયા છીએ અને આ છે કાસકોલિયા મારા મામાજીનું ગામ.
સુહાની
છે તાર મામાની કોઈ ઘરે?
મેં ઈંચા જોયું નથી, આ મમન કરે જો છું આ કલર હાલે કામ.
આ મામાને ઘરે તો અહીંયા કલર કામ હાલે.
કિશનભાઈ એમ કઈથી આવતો હોય એવું લાગતું હતું, આ બાજુ આવતો હોય એવું લાગે.
ક્યાં
જો આવે હમણાં પડછાયો દેખાય.
આવે છે?
લે આવી ગયો ને જો.
એટલે હા, એટલે ઘરે રહ્યો હોય મહેમાન ઘરે આયા.
તમારે પણ આ આવું ક્યારેક ક્યારેક ફોન કર્યા વગર આવો.
એ રામ એ રામ એ રામ એ રામ, નથી રામ રામ
હા મામી,
ફુવા છે ફુવા.
કરવા, ફુવારે રામ રામ નથી કરવા.
આ માર મામી એક બોલાવે છે.
હવ હા હાલો, હમણાં આવી ગઈ.
ચા પીવા આવો. પછી આ ગોજા છે હમણાં ચા પાણી પીવી હવે.
દીદી શું કરે છે?
દીદી હોઈ ગઈ છે તો,
બોલો તો
દીદી
દીદી હોઈ ગઈ, શિવાની હોઈ
હું જ ગઈ છે જો.
હાલો ઘરે હાલો.
ગઈ.
હે સુહાની, સુહાની રમાર શિવાની.
કીધું આ શટર બટર કીધું બંધ છે.
હું આ તને ભાળે ગઈ હતી આન કોઈથી નથી તે મેં કીધું કિશન આયલો હશે બારણેથી ને દેખાતું તારું નો ધ્યાન હોય ને.
હાલો તે રોકાઈ જવું છે?
ના ના હાલ તો થઈ જાવ છે હવે.
હાલ તો થઈ જવું છે. હાલો કિશનભાઈ, તે
હવે
હા ત્યાં આવી ગયો.
તમારે ફોન ઘરે હાલો આટો મારવા.
એટલે તમે આમ જાવ છો કે આમ જાવ?
હા હાલ આવો પીપળિયા.
આમ પીપળિયા થયું છે.
હે મેં કીધું ના આવ્યા
ના રે ના ના હજી જવાનું છે હવે.
ના ના પીપળિયા હજી જાવ એટલે તો હું કહું છું ને રોકા.
શિવાની મામા ઘરે જાવ.
અહીંયા લગભગ નાચ છે સાયલોન વિરલ બે એને ઓલા એ આ સહેલો કાલ રોકાણો જ નહીં ઓલે મૂકવા ગયો ને
હા એ
ઠીક
નહીં હાહરાએ નો જ આવવા દીધા.
તો મળશે મળશે ભાઈ.
તે બેન ને ફોન ખબર પડી ગઈ છે.
માજે ભાઈ.
હા
તું કી બેન ને ઓલે રોકાવ ગયો અહીં આવે કે આવી ને આવી ગયો. હું પપ્પાને ફોન કરી દઉં તો ઓલો પછી ના ગયો સાહેલો.
સારું, તો આજ આવશે, ભેગા થઈ જશે બધા.
હવે બે જાઓ ના બાજે શિવાની નાપી ખોળા માન્યા.
હા તો હા, હું બે જઈશ તો
અહીંયા તો અહીંયા તાથી બે જા
નીચે હોય ઘડીક રીજો તો
ઘડીક રહેવું પડશે. હાલો તો કિશનભાઈ
હા ત્યાં આવી ગયો.
આવજે તઈ તું ક્યારેક એમ કે આટો નહીં શિવાની મામાને કે આવજો કે તો
હવે નવરાય આવી ગયો. આવું આવું કરવી જ વરસદી પણ આવતા નહીં.
વરસદી આવું આવું કરે પણ આવતા નથી.
હા શિવાની સાથીમાં આવ્યો નહીં નકર ખોઈ જાય.
પીપળિયા પૂગી ગયા અને સીધા એને મામીએ તો શિવાની તેડી લીધી.
શિવાની ખોઈ ગઈ છે.
શિવાની હોઈ ગઈ છે.
હાલ છે દાદા, હલો કરે જાવી એ દેવાંશી સમજો એ દાદા ને કહે આનું તો રોજનું કામ છે.
તો ઉતારવો જ પડે ને, નહીં બેટા?
ને
બહુ બધા મજામાં,
હા
એ રામ.
દાદા હું મહેનત કરશે હવે.
બધા મજામાં ને બધા?
આ બધા મજામાં છે હો.
તો હાલ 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 જા, ફૂઈ પાસે જા બેટા, ફૂઈ પાસે ફૂઈ કેવાય યાર.
હા કોઈ પાય ન આવે આવો
ઠેલા વેલા લઈ લ્યો. શિવાની, હા શિવાની નાની તો સીધી તેલ લીધી લાગે.
જગાડી દે ને મામા ઘરે આવી જાય. હા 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 સારું છે ને.
ઓહો,
એ કેવડી થઈ ગઈ છે? દાંત દાંત કાઢવા મળ્યો. ટેટુ ઉતર લઈને આવ્યા હતા. હવે તે તમારે વાતો કરશે, વાતો કરશે અને દાંતે કાઢશે તમારે. નહીં આમ તો
તમને ખબર હતી શિવાની આવવાની છે એમ?
રોંઢે ખબર પડી ગઈ, પેલા રીતિ ખબર.
ફોન કર્યો નતો, કીધું નક્કી નથી ને કેમ ફોન કરવો, એટલે નતો કર્યો.
હા ઈ વાતો કરવા મળીશ કે તમને નહીં ખબર? જો જો મામન કરાઈ ગયો એ દીકા, મામન કરાઈ ગયું. ખોટું બોલ્યા ને આવી ગયા ને કેવું નતું, તમને બધાને સરપ્રાઈઝ આપી હતી.
ક્યાં?
આ હાલતા છે ને ત્યાં સુધી કોઈ ફોન જ નથી કર્યો. સવારમાં અમારે નક્કી થઈ ગયું તું જવાનું કાલ લઉં, પણ કીધું આપણે ફોન નહીં કરો, ડાયરેક્ટ જાવી. પછી
તો મેં ફોન કર્યો, કેમ ના પાડતા હું નથી આવવાના અહીંયા?
સાયન તને એમ કીધું હોય તાર બેન એવી
કે મારા માછાઈ ભાઈ ને કે લગ્ન છે ને ત્યારે આવવાના છે.
એવું બધું કીધું. હવે વજન લાગશે, જાવ પછી બેહવાનું જ છે. હાલો હવે આપણે મારા પપ્પાની આ બાજુ હોય તો એ બાજુ આટો મારતા આવી. નીણ વાટે છે એવું લાગે છે મને જો. ને આ બાજુ આવતા રહ્યા. હા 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 હવે જાવ ઘરે. હવે બધા જો ઘરે જ આવવા મળ્યા છે અને પછી બધા બેસ્યું હવે.
હવે પેલા હું મારા પપ્પા પાસે જાય ત્યાં આવું નીણ વાટતા હોય એવું લાગે છે. બધા જો હવે ઘરે નીણ લઈને કોઈ ઢોર માલું ને એવું જ બધું કામ કરવા માંડ્યા છે. મારા પપ્પાની જો અહીંયા છે. કેમ છે બાપુ? આ જીરો પાકો આવી ગયું લ્યો.
આ ધોરિયામ કીધું, આ જીરું ઓલા અહીં ક્યાંક કેરો પીવે છે ને મકાઈનો, તે કીધું થોડુંક વાટ લેવી બાજુ આ સીધા સીધા થઈ ગયું થોડું ધોરિયામ.
હા, એમ અમારે ઘણું મોડું થઈ ગયું હતું. મારા મામાને ઘરે થોડીક વાર ખોટી થયા, ફૂઈ મળી ગયા, ફૂઈએ રામ રામ કીધા છે.
હા, રામ રામ.
હા, તે પછી એમાં થોડું ઘણું મોડું થઈ ગયું.
વાત તો ક્યાં નહીં હતી બધે.
રોંઢે ફોન કરી દીધો હતો ને પછી કીધું ટાણા હાર પહોંચી જશું, પણ તોય મોડું થઈ ગયું.
હા
લો સારું છે ને?
હા, માતાજી લાગવા.
તે ખાલી આ થોરિયા થોરિયામાં જ નીણ વાઢો છો.
આ એક સા હતો જો હોરો, મેં તો ઓલે એક કેરો અહીં પીવે છે ને મકાઈનો, હું તો આડું પડી જાય કીધું પવન થશે એટલે.
હા હા, તમારે જીરું સારું છે?
જીરું રિંકા જો આ રહ્યો ને, આ એક કેરો પી ગયો તો ને આ બસ પાવે ના પાડે બધા, ન પાવી.
કેવું છે? હા હા, તો તો આ કેરો પી ગયો છે, એમાં તો સારું દેખાય છે.
જો ઓલા પણે લઈ ગયો ભાઈ, પણે લઈ ગયો ને પી ગયો તો એક પાવાનો જ હતો, જો તરત સુકાઈ ગયું. પાયું હોય તો જીરું ખરેખર થાત.
તો આવું થાત.
હા, જો ઓલા પણેથી જો અંતરો પડી ગયો, આ લઈ ગયો ભાઈ.
અને ઓલા કેરામાં જો તરત ફેર પડી ગયો. હા, આ પાયેલું જો અહીં લગી આરે જો આ ઊંસા મોટા છોડવા લાગે પછી નાથી નીસું.
જો આજે ના લઈ ગયા અંતરો. હા, આથી નીચું આવી ગયું બધું.
હા, બાકી જીરું તમારે આમ તો સારું છે ને, આમ કાંઈ વાંધો નહીં. ખાલી એક આટલામાં આ દેખાય આ ઉકારો લાગ્યો છે.
આમાં સારું છે. એ ના ના, એ ઢાળમાં હુકાણું પાકી ગયું, ઢાળમાં પાણી પાણી પડે એમ.
તો આ ઠેક ઠેક આ ઢાળ પડે એટલે પાણી ઓછું પાણી ઓછું જાય ને એટલે ઢાળમાં
પછી દાદાને ઓલામાં ઘણું હુકાઈ ગયું પાછું.
આવડા દસ વીઘાનું છે એમાં.
હા, બધા આડિયામાં આ આડિયો.
ક્યારે આવ્યા આ જીરામાં આપણે કોરવાણ કાઢ્યું હતું ને ત્યારે ત્યારે વાયથી ગયા હતા.
હા
આજે દાદાની એમ જીરું રહ્યું ને આમાં હજી કોરવાણ કાઢતા હતા એટલે ચાલુ હતું પાણી નહીં બાપુ?
હા
ત્યારે મેં અહીંયા આટો આવ્યા હતા ને ત્યારે એવડું જીરું થઈ ગયું એટલે આમાં હજી ઉગીને આવું હમું જૂતું જેવું જ હતું. તો હવે કેટલી નીંદ લેવાની?
હા, હવે એક થોડોક લેતો હું.
ચાલો નકર ઘર બાજુ જાવી તો હોય.
હાલો હાલો.
શિવાની કોને તેડ લીધી?
શિવાની.
શિવાની નાના એ તેડ લીધી શિવાની ને. જો આ મામા ઓળખ્યો નતો ને, જો આટો આવ્યા. હવે હરખી શિવાની તાર ભાણી તેડ લીજે. ઓળખતો બેન થઈ ગયો હતો શિવાની ને.
હા હા.
મામા ઓળખતો બેન થઈ ગયા તા ને, હવે ઓળખી જાય.
હા, એટલે શિવાની આવી.
તો હવે આપણે જો બધાને મળી લીધું છે અને શિવાનીને તો પણ હવે બધા એકા બીજી એકા બીજી વારા ફરતી મળાશે બધા તેડવા. હવે એમ કે મને શિવાનીને તેડવા દો, હવે કે મને શિવાનીને તેડવા દો, એટલે શિવાની બેનને બધા નીચે રમાડે છે. અને અત્યારે આપણે જો અગાસી માથે આવતા રહ્યા એટલે સરસ મજાનો અત્યારે દી આથમી ગયો છે, એટલે તોય એવું એકદમ મસ્ત વાતાવરણ દેખાય છે અને કેવી બહુ મજા આવી જાય. એટલે પિયરિયામાં આવ્યા પછી ક્યાં તો કોને નો મજા આવે, પણ બહુ જ મજા આવે, બહુ જ આનંદ આવ્યો. અને આજનો દિવસ કાંક હવે આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વ્લોગમાં. તો બાય બાય.